જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો બસ ઘરનું બધું કામ થઈ ગયું હે અને આજે તો ક્યારની ફ્રી થઈ ગઈ હતી, કારણ કે મને સિલાઈ કરવાની હે. સિલાઈ કરવા બેસવાની હતી ત્યાં સુધીમાં એક બીજા કસ્ટમર આવી ગયા, તો એની પાસે થોડોક ટાઈમ હાલ્યો ગયો. બટ બસ ધ્રુવેશભાઈ ગયા હે ઘરે, કુલદીપ ગયા કામે અને આજે બાપાને છુટ્ટી હે તો બાપા ઘરે હે, તો બાપાને બાનું ખાવાનું બનાવવાનું હે. બાકી તો સિલાઈ જ કરવી હે મેન. હમણાં લગ્ન આવે હે તો લગ્નની તૈયારી માટે કપડાં સીવવાના હે. તો હાલો કરીએ આપણું શ્રી ગણેશ કામનો. હાલો ત્યારે આજ સવારે વ્લોગ બનાવ્યો, પછી તેના વાહે ઘણું બધું કામ કર્યું ઘરનું અને પછી પછાણા ગયા હતા માતાજીએ, તો ટાઈમે જ નથી. આવીને કરી થોડીક શું કહેવાય સાડીમાં લેસ લગાવ્યો તો એ કામ કર્યું. અને હવે અત્યારે હું બનાવું હે એ હા ધૂલું જેટલી જ ખપશે. તો અત્યારે બને હે બાજરાના રોટલા. કઢી અહીંયા બની ગઈ હે અને હું બનાવું બાજરાના રોટલા, કેમ કે અત્યારે અચાનક જ આજે આટલું વહેલું કેમ ખાવાનું બનાવું? તો અત્યારે આવ્યા હે મહેમાન કંકોત્રી દેવા માટે અને એમ થયું કે જમવાનો ટાઈમ હે તો મહેમાનને કીધું કે ભાઈ જમીને જ જાઓ. તો પહેલાં તો વિચાર હતો કે રીંગણી ટમેટાનું શાક ખાવું બનાવીશ ને બાજરાના રોટલા બનાવી દઉં. મહેમાન કે અમે રીંગણી ટમેટાનું શાક નથી ખાવું, મસ્ત એ કે સાદી સિમ્પલ કઢી બનાવ ને બાજરાના રોટલા બનાવ. તો મેં કીધું ભલે. તો બસ કઢી અત્યારે જ મૂકી દીધી હે, બાજરાના રોટલા હું ઘડું હું. ધ્રુવેશભાઈ ગયા હે ઘરે રમવા, કુલદીપ એનું કામ કરે હે ને હું મારું કામ કરું હું. અત્યારે મસ્ત બાજરાના બિસ્કિટ મહેમાનને ખવડાવીએ, થાકી રહ્યા હશે આજ આખો દી શું કહેવાય કંકોત્રી બાટી બાટીને. તો ચાલો, બાકી કેવો લાગે છે વિડીયો જરૂરથી જણાવજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને લાઈક કરજો. તો અત્યારે ફટાફટ હું પહેલાં બાજરાના રોટલા બનાવી લઉં, પછી તમે મળો. હાલો ત્યારે આપણું ખાવાનું રેડી છે, તમને બતાવું. જો આયરી મસ્ત મજાની કઢી, પછી અહીંયા છે બાજરા, આયરી મસ્ત મજાની કઢી, આ હે સલાડ, બાજરાના રોટલા, ખીચડી ને પાપડ. તો બસ ખાવાનું બની ગયું હોય, હવે મહેમાનની વાટ જોવાય છે. હરખું પાથર વેલો, હરખું પાથર, એમની હરખું પાથર.
હજી આ ખોલ, આ સાઈડ વાળું ધુલો. કામ કરતે કરતે ટીવી જોવા ખપે. આર્યો ખોલ, ઈ છેડો ખોલ. ઓ મારો કામ, મારો દીકરો. હવે તુસો ક્યાં જશે? હા.
फंस गई है।
હાલો ત્યારે કાલે મળશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.